નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. Gandhidham શહેરમાં એક વેપારીને મુંબઈમાં પોલીસના કેસમાં ફસાવવાની તથા તમારા ઘરે ફિલ્મી અભિનેત્રી નોરા ફતેહી આવશે તેમ કહી લાલચ આપી પ્લેનની ટિકિટના પૈસા માંગી તેમજ ડ્રગ્સના કેસમાં ફસાવવાની ધમકી આપી એક મહિલા સહિત ત્રણ લોકોએ રૂપિયા 16,50,000ની છેતરપિંડી કરી હતી. શહેરના સેક્ટર 3માં રહેતા તેમજ ગઢવી લોજિસ્ટિક નામે ટ્રાન્સપોર્ટ અને રાજ ઇન્ડસ્ટ્રીઝ નામે મીઠાનો વેપાર કરતા જગદીશ ભગવાનજી આયાચી ગઢવીએ આ બનાવ અંગે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. એક દોઢ વર્ષ પહેલા ફાર્મ હાઉસમાં ફરિયાદીનો ભેટો આરોપી એવા બંટી ઉર્ફે જગજીત સિંઘ ઉર્ફે રોકી સાથે થયો હતો. બાદમાં બંને બે ત્રણ વખત મળતા મોબાઈલ નંબરની આપ લે થઈ હતી. દરમિયાન આરોપીએ મુંબઈ ખાતે ડીજેનો પ્રોગ્રામ છે, જેમાં મને 3-4 લાખ મળશે, પણ અત્યારે 2 લાખની જરૂરિયાત છે તેમ કહી ઉછીના પૈસા માંગ્યા હતા. ફરિયાદીએ હા પાડતા આરોપીએ સાહિલ મીરચંદાણીના નંબર આપી વાત કરાવી હતી. આ શખ્સના ખાતામાં ભોગ બનનારે રૂપિયા 2 લાખ મોકલ્યા હતા. પછી સાહિલે ફોન કરી હું અને જગજીતસિંહ મુંબઈ ખાતે પાર્ટીમાં હતા ત્યારે પોલીસે દરોડો પાડ્યો છે અને જગજીતના મોબાઈલમાં તારો ફોટો છે, તેને પોલીસ લઈ ગઈ છે, તને મુંબઈ પોલીસ મથકે આવવું પડશે અથવા પૈસા આપવા પડશે. પોલીસની બીકના કારણે ફરિયાદીએ ફરીથી સાહિલના ખાતામાં 2.5 લાખ મોકલાવ્યા હતા. ફરિયાદીએ બાદમાં પૈસા પરત માંગતા બંનેએ બહાના કર્યા હતા અને નાયરા બેનર્જી નામની અભિનેત્રી, જે મોટી સેલિબ્રિટી છે, મને ડીજેનો પ્રોગ્રામ આપવાની છે, 3 લાખ માંગે છે, એના નંબર મોકલું છું, વાત કરી લેજો તેમ કહ્યું હતું. બાદમાં આ મહિલાએ ફોન કરી હું અને ફિલ્મ અભિનેત્રી નોરા ફતેહી તમારા ઘરે આવશું, હોટેલ, પ્લેનના ખર્ચના પૈસાની માંગ કરી હતી. ફરિયાદીએ અંતે 3 લાખ આ મહિલાના ખાતામાં મોકલી આપ્યા હતા, પણ નોરા ફતેહી કે નાયરા ફરિયાદીના ઘરે આવ્યા નહોતા. દરમિયાન જગજીતે ફોન કરી હું નાયરા પાસે તમારા પૈસા લેવા જતા તેણે પોલીસ બોલાવી મારા પર પોલીસ કેસ કર્યો હોવાની અને પોલીસ પૈસા માંગતી હોવાનું કહેતા ફરિયાદીએ 2.5 લાખ તેને મોકલી આપ્યા હતા.
બાદમાં વકીલ પોલીસ સાથે નાયરાના ઘરે પૈસા લેવા જતા તે દવાખાનામાં દાખલ થઈ ગયેલ છે અને કેસ કરવાના છે અને રૂપિયા 4,50,000 માંગે છે તેમ કહેતા ફરિયાદી વેપારીએ 3,50,000 ટ્રાન્સફર કર્યા હતા. તે બાદ પણ વેપારી પાસેથી પૈસા પડાવવાનું ચાલુ રહ્યું હતું. જગજીતે તેમને ફોન કરી મારા દિલ્હીવાળા ઘરે જગદીશ આયાચીના નામનું પાર્સલ આવ્યું છે, તેમાં ડ્રગ્સ મળ્યું છે. પોલીસ કેસ ન થવા દેવા માટે ફરિયાદી પાસેથી ફરીથી પૈસા માંગવામાં આવ્યા હતા. આ ભોગ બનનારે જગજીત, સાહિલ અને નાયરા સામે રૂપિયા 16,50,000ની છેતરપિંડી, વિશ્વાસઘાતની કલમો તળે ગુનો નોંધાવ્યો હતો. દર્શક મિત્રો, આજે તારીખ 14 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.